આ બના કોઠો આ મારે બનાહને ફેર મો જાવું છે.
મારા હોશિયાર પેલા શું કરી આજ વાત કરે એ નહીં. પોસ દાડા છે પણ હજુ સુધી કોઈ ડિટેલ આવી નહીં. મારો છે ની કરી શું હોય ની કોઈ થાના પડે મારો છે. આમ તો ઓબોન લવિંગ ની રહ્યા ને તો કુણી ગોસ ઓબળે પરો છે કે પેલાને ગોઠે ના ખેમા ને ખેમું બાપડું થોડુંક કેપેસિટી ઓછી પડે છે, થોડાક દબાયેલા છે ઠેઠથી, હજી કોઈ હેડતું નહીં. આ બીજે જો ઘોડો પાડશે આપડે છે એવું છે, એક ઉપર બિલ્લો માર્યો.
આ તો દાડો ઉગન માણસ ઝઘડા કરે છે સર્વે કે ગામ બોલે ભાગ પડાઈ ગયો તમે તો. ઓ સોગાજી આવો રે, ક્યાં ભૂલાય?
ઓહો, હરિયાન માળા મહાકર આવી લાગે.
તમારા દર્શન થઈ ગયા, સારું થઈ ગયું. બોલો શું શું કર્યું?
શું કર્યું
હજી તો ઉડોરા ઝઘડા મારા ડેલી થાય છે. તમે હા બોલાવા જ આવતો જ હું.
અને નક્કી કર્યું?
શું નક્કી કરું? ભાગ પડાવવાનું છે નક્કી કર્યું છે તો
ઓહો, જેટલો હરખ છે જુઓ કે ઓહો હો,
હરખ તો હોય જ કે દાડો ઉગે અહીંયાની મજૂરી કર્યા મરી જતા અમે.
મારી વાત ખોટી હતી
ના, વાત તો તમારી હાસી હતી.
હે?
હમ
હું તમને શું રાડ કરતો હતો કે તમારે હજી એક કુંવારો છે અને એના તો બધું લઈને હડપીને બેઠા છે.
એ વાત હાસી મારે એવું છે. તેમાં તાર નોમ ગતું લેતા હતા. આ તો તમે કીધું સારું કર્યું. મેં અહીંયાના કોણ ખોલ્યા ના, આ તો જિંદગી મારી અહીંયા દબાઈને રહેવું જ પડો કે.
હું તમારે કે ના આવત પણ ચેમ ના આવ્યો ખબર છે?
હા હા,
કે હમણે કોકને એવું લાગે કે અરે કોક હળિયું કરવા જતા હશે અને હારું ના લાગે ઘણું.
એ વાત હાસી મારે.
પછી અત્યારે કોકનું હારું કરવા જાય ને તો કોક એમ જ કે આ વની કોક કરી દઈશ સો ટકા.
ના ના, વાત એ વાત હાસી.
આ શું નક્કી કર્યું એમ ભાગ પાડવાનું?
આવું કીધું હું લઈને આવું સર્વે વાહન ભાગ પડાવવા.
કોઈ માથાકૂટ બીજી જ કરી ને ને?
ના ના, માથાકૂટ તો ક કરી નહીં એટલે બધી પણ થઈ જોત કોણ.
હા,
આ ભાગ ના પાડ્યા તો માથાકૂટ તો કરવી જ હતી મારે કોણ.
હાવ પછી પોણીના પરપુટા કુડ ના રેવરાય
એ વાત હાસી.
ના ગોઠે ના કાલી.
તેમાં તો ભાગ પડાવરાવા છે કે
હજી તો બોલાવું પરા પેલા ભાઈ.
ઉવા તમે ફોન કરીને બોલાવો ને, આપણે જઈને ઘેર કે અહીંયા આપણે અહીંયા આજે આ ભાગ પડાઈ જાય દાડી મારા દાડા ઉગઈ અહીંયા મજૂરી ચિયો કરે.
હા હમ તો હવે તમે એક કોમ કરો, તમે તમારા ઘેર જો અને તમારા ભાઈને કહો કે એરિયા સર્વે વાળા કાલે આવવાના સી.
હા હમ કાલે આવશે એમ.
અત્યારને અત્યારે તો હવે ના આવે કે નવરા હોય ના હોય.
એ વાત સાચી. તો હું કેમ કરત ના ચાલે?
શું
આપણે તમે મને નાખો ને ઘરેથી પેલા ભાઈને લઈને તો ફોન કરજો, આપણે હારે હારે નાખી દે. હું મોરે ઉભો જ છું અહીંયા.
ફોન શું કમ ડાયરેક્ટ તમારે ઘેર આવશે રા તારી.
તો એમ કરજો હડો.
જો તમે નીકળો તો હું કાલે કેમ તમને વહેલા જે હોય હોજે જવાબ આલું અને કાલ ના વહેલા લઈને આવું.
હા લ્યો સારું હડો તાર મને આખું
હા બધું સારું કરાઈ ગયું, ચિંતા છોડી ગયો. હો
ના રે, એ તો આ ભાગ તો પાડવા જ છે તાર. મારે દાડી ઝઘડા થાય ના મેં સમજ્યા.
એ વાત હાચી. આ તો શું કઈ હોય ને તમારો બધો ઓળ થાય.
હમ
કોઈ કહેતું તો આટલા દાડા આડોશી પડોશી વાળા કે તમારે ખેમય તમે ઓમ કરો કે તેમ કરો કે.
ચો ખુદા મારે નોમ જ નહીં લીધો. આ તો કહેતા હશે થોડું વાવે છે કે સો વાવતો ને આ વધારે જમી છે અમે વાવો ના કે એટલે ઘડા શું લેવા કેવું છે મારે છે કોઈ નોમ ખુદા વાત નથી ખોલીને જમીની તો
હા એટલે આ તો પેલા વાળું થાય મેઠી લેબડીને મૂળ કાઢી નાખો તમારે. આ તો હું તમને મળી ગયો ને કે ચેનું આ તો કજીએ પાર આવે તમારે જિંદગી.
એ વાત હાચી મારું.
અને તમારો છોકરો
એ તો હાલ તો ઘરે જ છે કોણ હોય.
એમ હાર તો હાડો થઈ તો હું કાલે તમને જે હોય હોજી ફોન કરીને જવાબ આલું ને કાલ ના લાવી ગયું.
એ હારું હડો.
હા આવજો હો, કાલે વહેલા તો એવું છે આવી જા અમે.
એ હા એ હા આવજો. એ વાંધો નહીં.
આ તો પડી ગયો આમ તો શિકાર ખાલી ના જાય, એક કોકરા જેટલા શિકાર થાય. આ તો હવને એક ને બે થતા હશે, મારે તો ત્રણ કે ચાર પડશે એકી કોકરે. આ તો શું ગઈ ટાટા પોણી ખોડો કાઢી નાખી. લાવી દેવા જવા દે મને.
એટલે છોકરા સાયકલ ચાય મેચી મેચીને જતા રહ્યા છે. પંચર પાડ્યું છે મને એવું લાગે છે. હવા તો છે નહીં એકમ.
ઓય
લા સોગારજી આવો તમે.
વળી તમારે ચો હવા છે?
અમારે તો છે પણ આ સાયકલમાં નથી.
ચી દુનિયામાં રોસો આમ કજી લમણો કરતા નહીં.
આ અમને છોકરાને ભણવા મેકવા જવું પડે છે કે એટલે કોઈ નવરા નથી.
હા હમણે એક ડબ્બો પૂરી ના આવ્યો છું હું.
અલ્લા ડબ્બામાં પૂર્યો મોણે કે છોકરો પૂર્યો?
અલ્યા હવે આ તો વીરે ગયો, આ તો હરખ ઘણો છે કે ડબ્બામાં એક બકરો પૂરી ના આવ્યો છું.
હા ચોય વળી
ઈ રહ્યો.
એટલે
તો તમે જે ઓર્ડર લાવો છો બધા અમારે જ લાવવા પડે છે કે?
પણ અમારા છોકરાને ભણવા મેકવા જવું પડે એટલે કોઈ નવરા જ હોતા નહીં.
મેશ મૂર્ખો એક ફસાયો છે.
હા
પીલી નહીં કહેવત હમળીને વાજી ડણઘ સડી ગયો છે ઊંચ
તો તો આકાશમાં સડાવવા પડશે,
ઉતરી કેમ છે જ નહીં એવા સડાયા છે.
ઉપર સડાઈ ગયો.
પછી પેલા નહીં અભિષેક ની લવિંગ રે એનો થોડોક રોલ થાય એવો છે.
હા ઈ મારા બેટા મોને એવા નથી પણ
એટલે આ તો સોગાની આઈડિયા છે બધી. સોગો પિક્ચરમાં પડે ને એટલે સમજી જવાનું કે પિક્ચર પૂરું થઈ જ જાય.
ચમ ચમ ડબ્બામાં પૂર્યા ઇંજન તમે.
એન ભાઈ નહીં પેલા જેણા ખેમો
હા હીરો મોને એવો છે.
એન હું થોડીક ચાવી મારીને આવ્યો છું કે આપણે તમારે બનવાનું છે સર્વે વાળું.
હા સર્વે વાળો મારો બેટો માપતાય મન તો આવડતું નથી.
હું શું ગારી
હા ના કે મને ખબર નહીં પડતી એમાં.
ઓજાર બધો લઈ અને જવાનું છે કાલે વહેલી મેં વાત કરીને આવ્યો છું
અરે એમાં તો લેલો ને ઓળંબો ને બધું જોશે ને.
બધુંય.
હા તો બરોબર.
એક વીઘો કાઢવાનો છે એમાંથી.
કેને આપણે તો અડધો વીઘો જ મારે આવશે ને,
હમ ઈ તો કરશે કોક.
તો હાલવો તો પડશે ને, એમને સર્વે થતું હશે.
એને એમ કહી ગયો ને સરામજી બધી જમીન
હા તો એમ કરે હળો.
ખરાબો છે આ તો.
ક્યારે રાખ્યું છે?
કાલ વહેલા
હા તો હું આવો તમારા અહીંયા.
હે તો વહેલા આઠ વાગે પધારો.
હા તમારા અહીંયા પહોંચી જઉં વેલો સાત વાગે
કમણી કમણી નોટું જ ને છે બધી.
તો કાલે વાત એની.
હો
તમે પેલા આખરે સમજણ રાખજો ને, પેલા બે મોટા તો મોને એવા નથી પાછા.
પંદર વીઘા છે કે ગોટા સળી ગઈ હું.
હા કાલે વાત હેડો વહેલી.
હા લ્યો તાર વહેલા આવજો.
હા હા ચા પાણી કરવું નહીં?
ચા ઉતરે એમ જ નહીં
હા હરખમાં હરખમાં મારા બેટા કોક કરશે ખરી હાર્યા હો.
તારી.
આ મારું એ શેડા એવું થઈ ગયું છે, કેવું પડ્યું છે ખેતર તો. આ પેલો ભીંઠે ઉખાડ્યા ને તે વાસમાં હા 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 વાડ કેવી છે, પાડામાં ભોડા જેવી કરી મેલી લ્યા ઓપ્શન. આ વાડ તો શું વાડ.
વાડ તો હવે તારે શું છે કે પેલા રાળા ખેતરમાં હરાયા આખલા ફરે એવી થઈને પડી છે.
એટલે પણ પેલા ભાઈને કેવું હતું કે ખોપો જ પર એમ કહું છું હું.
એ ભાઈ હવે તો વાતો છોડી દે મોની.
કેમ?
ના મોની.
એટલે મારું બધું આમ એકી આખોડો એ ઉભો રહેતો
એ કેવા આખોટા ઉભો રહેતો. હવે હમણીની વાજી ડણકા સાડ્યા છે તો જોજે વાર ઉપરથી પડશે ભોય.
ના હોય.
તારે કોકની વા કોકની વાતો માં ગયા છે.
એટલે હું એમ કહું કોકની વાતમાં ખોટા ભાઈએ ભાઈ ફાટ પડા નહીં માજી રહ્યા.
એટલે ફાટ પડાવે ને ફાટ પડી ગયા.
એટલે ઓને મારે છે હવે કેવું છું.
અને હવે જમીનો ઉપાડો ઉપડ્યો છે.
મોટા ભાઈ
આયા તો
આવો આ જોવા શું કરે છે બે ભાઈઓ આયા હતા.
શું કરો છો?
તમારે તો ચો શેતમ દોનસ છે આબાની શેડાવું તો આ શેડાવા આવ્યું છે, હવે શેડાવું છે.
તો શેડા પર શેડા ભાગ પડે ને શેડાવજો, એમને મત પડાવજો.
મારી વાત ઉભેલ પેલા આ વાડ ખોપ પડી જા ઓછીલા પેલા પડી ખડા ને વાડ ખોપ દી અમને ટ્રેક્ટર આવે છે પાછા.
હા કોણ ખોપે વાઈટ બાઈટ આપણે ના આડે છે હવે.
ઓ ના ખોપ કે
જો આ ચા કરતા કેટલી ગરમ છે.
કની વાજી સડ્યા છે હું એમ કહું છું.
એ તો સડવા વાળા સડાયા છે પણ જોજે તું.
પણ એમ કહું છું ભાઈએ ભાઈ એમ ખોટો ફાટ નહીં પડાતા, ભાઈએ ભેગા રે હે તો હારું.
હા અરે પૈયે પેલા ના રે.
આ મારે એક ચાલ ભરી છે બરાબર નહીં.
હોભલ્યો હડો ફોન કર્યો પેલા સર્વે આવે છે, ભાગ પાડવાના છે.
હા
હા જો
ક્યારે આવે છે?
આજ હમણાં હું કાલ હોજે ભેગો છો તા કે કે હું વહેલા લઈને આવું છું એમ કહેતા હતા.
હા
આજે ભાગ પડાવવા પડા છે એમ.
ભાગ પડાવવા જ પડશે ને, આવું થોડું સારા દાડો ઉગે મારે ડાયરી તમારા ખેતરમાં ઢેટી મારે કૂટવાની
અલ્યા પણ સર્વે વાળાની શું જરૂર હતી તને? અમે જે ભાગે આવતું તે આલો તું.
અમે નતા લ્યા બે ભાઈઓ,
ના. એ તો સર્વે વાળો લાવ્યો તાર તો તમે જીધા જ થાવ, આમ તો ચો ગોઠો છો.
હવે સર્વે વાળા એમને થોડો મફત આવશે.
મફત તો નહીં જ આવે, જે ભાગ આવે છે એ આલશે રહો ભેગા.
પણ અમે નથી ભાઈઓ નથી એમ કોઈ સર્વે વાળા ચો બોલાવવાના આવે છે.
અમે શું કોમ ભાગ આલે? તારે ભાગ પડાવે છે, તું તાર ભરદે બધું.
એ તો હું ભરી લ્યો હડો ભાગ પડાવે છે તો હડો તરત જ.
હવે મારી એક વાત અભલ જો હમણાં આવજો સાહેબ ભાઈ વાર વાર હોય
હા
ઓય ઉભો રે ઓય.
તો ઓય બેહારે બેહારે હે મારી તો ભલે
ના ઉભો રે ઉભો ઉભો ઉભો.
હા,
તને આ કીધું કઈ નહીં બધું કે પેલા મને.
કોઈની વાતોમાં નહીં, મારા મન હુજે ભાગ પડાવવા છે હવે.
એટલે પણ તું કોઈ દાડો તારા મગજમાં આવું તો હતું જ ને એમ કહો છો હું.
અલ્યા તું ચિયા મોઢા ઉપર મસૂર બેસતી તો ઉડાડી નાખે તો, અને હાલ તું ચો સડી ગયો છે?
તો હાસુ કે મને હાસુ કે ખાલી કીધું કઈ નહીં કે મને નો મારી.
તું હાસુ કે ને તો અમારે બે ભાઈએ ના થઈને તને વીઘો વધારે આલવો હશે.
હા,
હા લે હેડ બસ એમ વળી મોટો ભાઈ કેમ
હવ
because જોતો નહીં, પણ મારા ભાગ પડાવવા બીજી વાત છોડો તમે.
હા, અલ્યા ભાગ અમે તને પાડી આલો, તારા
ભાગ તો
હા હા,
ભાગમાં જેટલો આવતો હોય ને એનાથી વીઘો અમે વધારે આલો.
પણ ખાલી નો માલે મને કોણ છે તને આવું કહેવા વાળો ઈ કહે.
હા
તો અભો તાર મન ક્યાં કીધું ખબર છે?
હા
આપણા સોગા નહીં, અહીંયાની શીખ આલી છે.
હા,
ઓહ બોડા દો મેડ્યા.
આ મને ખબર હતી લ્યા કે આ વના ટાળો આ પોડા ટાળો કા ને હારું હેડ તો સલાતન બરાબર આલી છે, પણ હવાર તો અત્યારે આવે છે રે.
હા, અત્યારે વહેલા હવે આવી ગયા છે કોણ ખેતરમાં લગભગ.
હારું હેડ તો લઈને આવી ને, અમે બે ભાઈઓ ક્ષેત્રમાં જ છે,
લેહડો તો અહીંયા જવું પડશે કોઈ પેલા ખેતરે છે
પણ વયથી માપતા માપતા જાકે.
તો વય હાથ જાવ અહીંયા.
હા હોય તો તાર લઈને આય.
વાહ વાહ વાહ
સારું હેડો, તમે ખેતરમાં લઈને આવો હોય.
હારું
સારું
જો ભાગ પડા
જો પાચા
આ સડ્યા છે કોકની વાજી. આ ટીડ આ ટીડ સડે ને ઓમ ઓમ કરતું એમ સડ્યા છે, પણ પડશે એટા પોખું તૂટી જાય ખબર નહીં પડે પાછા.
સડ્યા છે. હા તો બરાબર છે. એટલે ભાગ પડાઈને વળી પાર મેલો, આજે પડાવો ને કાલે પડાવો
એટલે પણ આપણે ચો એવું કોઈ દાડો રાખ્યું બે ભાઈ એમ કહું છું તો એને શું એમ શું શું એમ મૂકો
તારે. એટલે એને તો અડધી રાતની જરૂર પડતી તો આપણે પૈસે ટકે ઊભું નહીં રહેવા દીધું,
તારે મારે અત્યારે તો આ બે ભાઈ ના હારું ભાઈ એટલે આ કોઈ ખટાય ના ખટાય એવું થાય છે.
પણ સો પડાવો તો ભાગ પછી એ કેવી રીતના બધું શેતી કરે છે ને ચો હાસવે સવાર બધો વ્યવહારો ભાગ પાડ છે પછી વ્યવહારે આલવા પડશે કે ભાઈ એ ભાગ
સારું હા હા ના ના બરોબર છે, કરો હડો એમ હાલવા જ પડી. તો વ્યવહાર છે, એ તો વ્યવહાર ક્યાં છે કે
એક રૂપિયાની ત્રણ ભાગ
એ તો એ જ જવાનું છે. પછી પછી પૈસા ભાગમાં હાલવા તો પડશે કે.
હોવે હેડ તો સો લઈને આવતો હેડ.
સારું હેડ.
કર ભાઈ,
બોલો.
તમને લાગે હરખ ઓછો છે હો.
હરખ તો છે સોગારજી ઘણાય, પણ મને કોઈ વેમ લાગે છે.
અલ્યા કશું એમ નહીં, હવે એ આબાની તૈયારી છે ને, તમે સાવાના કરતા બસ.
મને એવું લાગે છે કે પેલા બે નેમો ને મોટા રહ્યા ને
અલ્યા એ તો હું વગી વેઠીને આવ્યો છું ઈ તો.
તોય મને વેમ લાગે છે, તોય હળન જે થાવ હોય થાય.
હવે આવતા હશે ખેમય હોય, હું કઈ ગયો તો એ નિદાળ હોય ઉભો બે વાત જ કરી છે.
આ ખેતર અહીંયાનું છે,
ઓવે આ તો આપડે અલગ જ કાઢવાનું છે.
સોગાજી, ઓ સોગાજી,
અરે આપણા ભાગમાં ગાડારું.
અલ્યા હેડો ખેડો, અમે તો ચાર ના વાટ જોઈને ઉભા છે, ચાર ના ઉભા છે.
ચાલ આયા છો? આવરા એમ હું પેલા અમારા ભાઈ વાત કરી હતી કે કીધું હું લઈને આવું છું.
તો ચોય છે તારી
લેવડો પેલા ખેતરમાં છે.
ચોય પેલી બાજુ બારી તો અમે તો વળી કીધું ઓણે ને
ઓવે બાર ખેતર રહ્યું ને ઓને પાસે નંબર લાગે પેલા એનો ભાગ ઈ જમીનનો પેલો પડાવો પડો કે
ઓનો પાડો પરો હાલ
ઓને પાડા પછી પાડા પેલી ઇન્જન વાળી પેલો પડાઈ ગયો.
હેડો પેલો ઈ પાડી ગયો. હેડો
બરોબર ભાઈ વાડ ખોપાય બરે વાડ ખોપાય
ના ખોપાય હીરો વાડ. હવે એને હવે છે ને જમીનનો ભાગ પડાવવાનું ભૂત વળગ્યું છે.
લ્યા મારે સડે એટલે પણ આ તો આપણે જમીન વધારે છે કે બીજા પેટમાં દુખે તો મારે આ ભાઈ એમ ખાર ઘલાવા તો બધાનું આમ થાય કે
તાર બધી પોડાકુટ છે ની છે આ કોઈને હખાતું નથી.
એની જ લાગે છે. હા વાતમાં દમ.
આ પેલો પોડાલ રહ્યો ને ઈ તને ખબર નહીં, બધા મૂલ્ય મેલે છે, પોડાલ મેલે છે.
હા ઓ ઓ આબા સોગાજી
સોગો ઓવે
આ કી આવે લ્યા?
આ જો આયા.
એટલે આ તો પેલો સોર છે કડભાઈ.
એ તઈને તઈને સોર જ છે.
આમ તો ખરા આપડા વાળો એમાંય ભલ્યો.
ઓવે
તો ખબર છે આને.
આમ ઘણું છે ના કડવાજી,
લાગે છે મને ઘણો ખરું તો ખરાબ આમ જ
ખૂબ ખરાબ છે આ તો.
ઓવે આવો સોગાજી, આવો મહેમાન.
જતું રે. હોવે
કેમ તો
સારું છે એમ આવો દુગનો.
હા
શેમ છે તમારે તો મોઢે જોઈએ અમન તો ખૂબ જમાઈ ગયો.
ઓવે ઓવે ઓવે
હે
અમારો મોઢા તો કોક ભાગ્યશાળી જ જોવે
ના ખરી વાત, તમે ભાગ્યશાળી ખરા
તો પછી
તારે.
હે
હા
પણ વસ્તીને આમાં રહેતા ચો આવડે છે?
તમારે. ના એ વાત આજે પણ હવે અત્યારે સમય એવો હેડે છે હવ હો ના હવ હારા
અમે છે ને જેવા તેવા મોઢે નહીં બતાવતા.
એમ.
ઓવે
આ મોએ તમારે હોય શું કે આપણે ચેવું ઘરે જેવું થોડુંક છે કે
બે ભાઈ એવા.
હા
અમે કીધું લાઈન બાપડાને ઓળે ઓળે કરાવું બધું.
ના વાત સાચી છે.
ના ના હારું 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 હારું.
હે
પણ સોગાડજી ઘણો ખરો તો ખરાબ આમ જતું રે પાછું.
ઓ
ખરાબ છે ને?
હમ
ખરાબ આમ ના કાઢતા રાખજો અમારા.
થોડો ઘણો તો જાહે.
ના ના એ તો વધે ને થોડા ઘણું વીઘો બે વીઘા એવો.
પેલી મોક એમ કરો, પેલી આખી સર્વે કરો પેલી અને ટોટલ કેટલી જમી થાય છે ને પાસે ભાગ પાડો.
હા હા
હો
એમ.
હા
હો એમ કરો એમ. હો
પણ પેલો વીઘો તો ખરાબ આમ કાઢવું પડશે.
હા
માપાય પેલું ડાયરી
ઓવો
પણ વિગત તો ખરાબ છે તમારે તો હવે ચેમ ચેમ લેવું આપણે.
એ ખરું ભાઈ ખરાબ આમ છે જવા જતા હે પાસે વાત.
હા છે ને હવ જાજો તમે. હા હા
ખેડવાજી
બોલો સોગારજી.
કેવા વ્યસણા નહીં વગી વેટ્યા ને
વીઘો દોઢ વીઘો કાઢી જ નાખું હું.
કાઢી જ નાખો પેલા મોટા અહીંયા છૂટી મંત્રાઈ ગઈ છું અમો.
હા તમે જબર વેટ્યા થશે. મારા મનને ગાર્યા મોન છે જ ને, પણ મોની ગયા છે.
અલ્યા આ તો
કુણીએ સોટાડ્યો છે
બધે સોપડી દીધો છે.
ગમે એમ સાટે.
ભાઈ તમારો સામાન બામાન લાવ્યો છો બધા?
હા અમે ઓજાર બધો હારી લઈને ફરજ છે.
લાયો લાયો
એવું છે એમ?
હવ
લાજે છોકરા
લે હડો તો હડો હડો તો પેલા છે હમણાં હડો
લ્યો
પકડ્યા.
પેલા પેલા ખૂણા આમાં હડો બધા હડો આ મકાથી હડો.
છ થી ચાલુ કરવું છે એમ
હો હડો
કડવાજી
બોલો સોગારજી.
આ ઓયથી ચાલુ કરો તાર.
ઓ ખૂંટી માર,
ઓ ઓય આ ખૂણે ચાલુ કરો હોયથી.
હે
આ ખૂંટી લઈ લ્યો.
આ આ ખૂણેથી ચાલુ કરો.
પેલી ખૂંટી લાવો કેમાં એ ખૂંટી.
હવ
આ બધું અમારે ના લઈ લઈને આલવાનું હોય.
આ જે લ્યો હડો લાવ્યો.
તારી કેટલે એમ
તમે આ વાતો કરો છો હોય, ઉભા રહો, પેલું માપવું પડશે.
એમ
વધારે બધો લાવ્યો છે.
પકડો બધોય છે, જોવો આ સાંકડો ને બધોય આ છે.
ખેમાયા પકડો તમે,
એટલે ભાઈ આ શું છે?
સાંકડો છે
અલ્યા તો લામણે લીધા વગર માપવા ગયા કે.
માપન
તારી
સારો હેડ કરવા દે જે કરે.
હા
કારીગર છે નાખો, તમે શું કેમ
લે
હા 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 હા,
ખોટો?
પકડ છોકરા સાંકડો.
હા
છોકરી પકડો.
હા તું હમણાં લઈને હું
દોઢ વીઘો પેલો આપણો મેળ કરે ને.
પણ લઈને બધું ઓમ જો ઓમ જો.
ઓમ કાઢો ઓમ. ઓવે બસ બસ એટલે રો. એટલે છોકરા આ ખૂંટી મારે અને કૂટ થોડી.
પાછી રાખજો થોડી હો.
ઈ તો પેલો ખરાબ આમ કાઢો દોઢ વીઘો.
બસ બસ
બસ લાવો સાંકડો દોરી બોધો.
એવું છે એમ? હે
હા
પેલો ખરાબો કાઢે આ ઈયનું પેટનું કરે છે પેલું
અલ્યા જેમ કરે એમ કરવા ગયા કે.
લે લોબી કરો.
કરવા જે પછી વાત.
આ તમે નજર રાખજો ને વળી તમને એવું કે આ પેલા ને વધારું અને
ના ના અમન તો વિશ્વાસ.
ના ના, અમાન તો વિશ્વાસ, અમાન તો એવું નહીં.
એમ હેડે જા.
છોગાલજી માપતો બાદ દોઢ વીઘો થઈ રહ્યું લાગે મન.
હા
બસ બસ.
આ ભાગનો બધો ખરાબ હશે ને?
આર્યો ખરાબો રાખો.
હે આ તમારે આ ભાગની જે જમીન છે ને આ ઘણું ખરું ખરાબ જ છે, પણ આ તો તમે ઘરના છો કીધું થોડુંક વધારે કટિંગ કરવા જરૂર સર્વે થઈ જાય પાછું વધો ના આવે.
હા હા, વાહ વાહ. ના ના, હારું હારું.
અને આ બધો ખરાબ હશે હો.
આ બધો એમ એ હારું હો, કશું હતો નહીં, ભલે કર.
હા આ દોરાના બાજુ બધો ખરાબ.
ઓય તમારે ખૂંટી મારવી હોત મારો પરી નવી તો પણ આ કાઢવી પડશે હજી માપવા.
ના ના, ચાલશે હાલ તો. ઈ તો અહીંયા કોઈ પેલું મેલો પરું, ઈ મેલો પરી લાવી લ્યારી.
પેલી રી ખૂંટી ઈરી લે હઈ.
તમે વડે ખરાબ આમ પેહી જાહો મોય.
હવે પેલી હોય ને જમીન બાચી છે કે હજી? હું તો ઘોડો પાડવાનો તો બાકી છે.
પણ આપણે અહીંયા આખો દાડી ઘાટ ઘાટ કેટલું કરશે?
અહીંયા તો એને સોખું આલરું આપણે હારી લે.
હા તાર ઓય ખરાબ આમ આ વાલ્યું હીર્યો આપણું બરોબર સાડો.
હમ લે તમારે પેલો ભાગ પાડવાનો છે ને પેલો?
હા હોય હોય વળી બધો વળી
પેલા બધી માપવા પડી,
હા તો ઈ જ કર્યું તાર.
પેલી માપ જ પરી.
માપીને પછી ભાગ કેટલો પડે છે એ સરખો તઈને ભાગ પાડતું પરા.
તો હડો હવે આ તો તમારા તમારા આ ભાગ તમારો છે અને આ બધો ખરાબાનો છે.
હા એવું છે એમ?
હા
તો બધી બધી માપો પડી પેલી.
સારું, જબર ભાગ પાડ્યા.
હા હવે અહીંયા જ
અભ્યો
સારું હડો.
હડો.
અભ્યો ભાગ જબર પાડ્યા છે.
એ છોકરા સાંકડો વે
હાલો.
લવિંગજી આ એ ખરાબા જેવું જ લાગે છે.
હા જો બધું ખરાબ જ કાઢવું લાગે. હે
ખરાબો છે જ બધો આપડે તો.
ઓય એ ખરું.
યા ચઈ ગયા ખેમાય ખૂંટી લાવ હડો, પેલી હડજો હટ પાસે અમારે મોડું થાય.
એ લાય કે છોકરા ખૂંટી લાવજે.
લ્યો
લાવજે છોકરા હોય માર હેડ.
આ ખરાબો તો તમારા આટલા સુધી છે, આટલા સુધી.
ઓ ઓ
પણ આ વાડ ને કસીને લે, તમારે વાડ ખોપવાની તો જફા જાય કે.
ના એ ખરું, એમ રાખો હડો. હો
આપડે હા આ તો ગોરી ગાય જેવા છે.
એવું લાગે છે મન.
ના ના તમે કોઈ એમ
બસ બસ
આ તો ખેમય અરખ અરખ ખૂબ છે ખેમય ને.
ખેમાય ખૂંટી ભાજી નાખી એમ છે ને.
લે એ છોકરા પકડજે.
લે છોકરા ઓમ જાજે સીધો માપી નાખો પેલી જમીન.
બસ બસ, આ જોઈ લો, આ ભાગનો બધો ખરાબ હશે.
બસ.
આ બધો ખરાબ હો.
ઓય શું કેવું કરવાજી,
હા ઓવે લવિંગજી ઓવે.
હે એવું છે એમ?
ખરાબ જ છે કે
આ ખરાબો તો નથી પણ આપડા કોક વેત કરવો પડશે કે.
ઓમો તો ચીડ મિલો પછી એમ ચેટલું ખાઈ ખાઈને ચો આવું છે તમારે.
પણ પેલો દોઢ વીઘો લીધો છે ને અડધો વીઘો બીજું કાઢે પર એટલે બે વીઘા આપડે વીઘો વીઘો બે ને ભાગમાં તો આબો જોવે કે.
પછી હાવ પછી પોણી ના બે જવાય હો પાછું
પણ જમી મને વધારે લાગે છે સત્તર વીઘા જેવી છે, પંદર માં ત્રણ ભાગ પડે પર પોસ પોસ ના અહીંયા ને તો પછી સત્તર જેવી હશે તો આપણને ભાગ પાડતા ને ફાવે.
એમ. આમ તો આ તો ગોળ ગોળ ગળી જો એવા છે તરત.
હા
લ્યા હમણાં આવજો.
આવા ઉભા રહો અહીંયા ભયા.
હમ
મને તો ખોબા ઉપાડ્યો કોઈ એવું થાય છે હવે.
તો શાંતિ રાખ કે ધીરજ ના ફળ મીઠા હોય.
એટલે પણ જેટલી શાંતિ રાખવું તો બધો ખરાબ જ કાઢવાના હેરી પડ્યા છે.
અલ્યા પણ ખરાબ હોય કે શું છે એ તો આપણે જાણે છે કે
એ તો આપણને તો ખબર છે,
આપણી આકાણી પડી નથી.
એ તો ખબર છે, પણ ધોક આ કેવું માપ લી છે એમ હું કહું છું.
આ તો તાર ખાવા વાળા તો શું કરે, માપ જ લે કે
ખાઈ જાવ પેલા દોઢ કાઢ્યો ખરાબો, અને અને ઓય હજી કાઢે છે, હજી ઓય કાઢે છે.
કાઢ. એટલે કાઢવા જાય કે પણ.
એટલે હમણાં મને તો ખાલી
એટલે ખેમાય હેડો હેડો, તમે ચેમ આમ ટાટા ટાટા ગયા માં પેલી બાજુ લઈને જો હવે.
હા આયા લો હેડો.
આમાં તમારે ભાગ છે પાછો.
અમારે તો અમાર બદલે લાયા જ છે તમને.
બસ બસ,
ઓય રાખો શોકાજી
આ ભાગ ખેમાઈ નો આવે છે ને,
ના પેલો બધો ભાગ પાડી લે પછી પાડી આલો મો ભાગ.
ડાયરેક્ટ પાડી ગયો કે વળી આખો દાડી ડબલ મજૂરી.
પણ જમી તો માપી પડશે કેટલી છે એમ.
તો આ વળી આ કાટ ખૂણો નીકળ્યો ને આ કાટ ખૂણો નીકળ્યો.
તો પંદર વીઘા જેવી જ લાગે છે મને.
આ તો આ ભાગ ખેમાઈ ને આવે છે ને.
તો અહીંયા વાત તો કરો કે પોસ પોસ વીઘા ભાગમાં આવશે
હા એ તો મુકાઈ ગયું.
કો તો.
લવિંગજી આ ભાગ આવે છે ખેમાઈ નો પોચ વીઘાનો પટ્ટો.
હા ઓય ઓય
આ પટ્ટો તમારે પોચ વીઘાનો છે અને પેલા ભાગનો જે છે ને એ આવે છે ઓપ્શન,
હા હા અને અઢી વીઘા
એ બધો ખરાબ.
ખરાબ હોય એમ ભાઈ?
હા
હા
અઢી વીઘા ખરાબ આમ જી છે, ગોબા ઉપાડશે હવે ચાલુ કરો.
માપાઈ રી.
મપાઈ
આ તો અબલ્યો,
હાર
હા
આ તો ઘણું તમારા ખરાબ આમ જાતું હતું, પણ આ તો અમે હતા જ પંદર વીઘા કરીએ એટલે ચૌદ વીઘા જ ખરાબ આમ, ત્રણ વીઘા તો ખરાબ આમ જતી રહેતી હતી
ના ઉવા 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 હાસુ છે હાસુ છે ભાઈ,
તારે.
લવિંગજી
આ હારા છે પાછા.
હમ
વાબલ્યો, આ જમી માપી એના પૈસા આલો, વીઘે પાંચસો રૂપિયા છે.
હા ઉવા હાલો તું ભાઈ સાઈડમાં રે, અમે એક વાર હતા રે.
એ સાંકડો તો છોકરાને વેટવા ગયો રો.
હે હા વે વેડી રો.
હા, એ સામાન વાળી કરો હાડો, પછી અમારે મોડ થાય, ઓર્ડર ઘણા છે.
આ સોગાલજી મેકો ઠેલી
ઓય ઓય ભારો હું પૈસા લેતા આવું હો.
હા, લેતા કો હતો તમારો સાંકળો.
લે હેડ.
પંદર વીઘાના લાવવાના છે, પેલા ખરાબાના તો સાલ છે.
ના ના એ પેલા અઢી વીઘા ના તો ખરાબ બન ગયું કે ઈ ઈ નહીં ગણો.
ઓવે એ તો નહીં જોતા. ના,
ના
હા હા ના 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 લે હેડ ભાઈ તો ખોબા ઉપર નો ખાત દો
આપણે શું કરવા આરામના પૈસા મેળ નહીં પડી ગયું
જબર સોગાલજી, તમે તો હાવ ટાઢોળ્યા છે હોય એમ.
તારી. આ તો હું તો ગોઠે કોણ, આ તો મું હોય ને બધે ગોળ વેટી ને અસલ ગાળીને તૈયાર રાખું
જબર વેટ્યો છે તમે ગોળ તો.
તારી. હા,
હોટલનું આલર હોય.
હા
અને હા હોય કેટલું હોટલનું લેવાનું છે
લવિંગજી પૈસા લાયા?
અલ્યા ઓઢમણાના ખોટા ખર્ચા ચો કરવાના છે, ઓઢમણ જ છે હવે તારી.
એવું છે એમ? આ કેટલા કેટલા આવે છે?
આ પાંચસો પાંચસો રૂપિયા પોચ પોચ વીઘે છે.
ઓય
વીઘે પાંચસો રૂપિયા છે, પણ વાત તું હું તને પેલા લવિંગજી બોય ચમ સડાવે છે પૈસાનું કીધું એટલે?
હા, અલ્યા એ તો બાપડા હામાં કરી છે,
હોવે ને કોઈ આડા આવડત નહીં કરતા ને,
કશું ભોળા છે ગાય જેવા તો હાવ તઈને ભયું.
ને હવે પૈસા આલવાને શું છે એટલે એમ નહીં કરતા.
ના ના,
કેટલા આવે છે ભાગમાં?
તમારે પંદરસો રૂપિયા
પંદરસો રૂપિયા આવે ભયા. આલુ રા
વીઘે પંદરસો
વીઘે.
ના વીઘે પાંચસો.
હે આ ચોથી ભાગ પાડો આવ્યો તો? હા હા ચોથી ચોથી આવ્યો તમે બે?
હે અલ્યા
હે હે
કેમ
કેટલાની જમીન માપી છે?
આ કેટલા તમે માપી તમે લ્યા? હે બોલો તું બોલો.
અલ્યા કુજુ આ કેમ આમ કરે છે?
છોડ છોડ ભાઈ છોડ છોડ.
અલ્યા કેમ આમ?
બાળો અમા અમા તો તો બોલ તો દે હવે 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 લુખા લઈને આવે છે.
વાને વાત નહીં કે
આ તમે બાપા અમદાવાદ આ ચોટ લઈને આવ્યો તું?
હા
આવા
ગામમાં પેલા છોકરાજી લઈને આવ્યા હતા.
આ આ અઢી વીઘા ખરાબ આમ છે આ બધું.
તો એ તો મને ક્યાં ખબર હતી હવે ખરાબ આમ છે કે આપણા ભેગે.
કેમ મને જો ખબર હતી તો તું ડાયરેક્ટ પૂજા કશા વગર લઈને આવેલું છે, નહીં બોલતા એટલે.
તો તમે જમી આવતા નથી, પણ ભાગ તો પડાવવા પડે કે
હા
પણ અમે નતા, અમે મરી ગયા બે ભાઈ.
મારે? તો શું કરું, મોટા ભાગ પડાવે તો ગમે એ કરો.
હેડ હેડ તું ના હેડ આવતું નહીં આવે કે મરી ગયું પાછા.
ઓવા પાછા
લે દે આયા ભાગ પડાવા. જો
આવે ને આવી જમીનના ભાગ પડાવે છે.
એ શું ગઈ
અલ્યા ઉભો તો રે, તું તો આમ ચીડી જોવાય રે એમ નહીં.
શું જીવા રૂ પેલા મારી નોખી એમ હતા ને
બે બૈડમ પડી, એક વાય પડી.
મારા ખભા કાબરા કઈ જાય છે આશે?
પેલા પૈસા હાલતા તો લીધા તા નહીં
શું પૈસા કોણ લેવા રે અહીંયા?
કેમ?
લે મને તો વેમ જ હતી હોય એના ઉપર.
મારું છે હાવ આ તો પણ ભોળા લાગતા હતા, ચેમ ઓમ કરી?
મને તો હા સડ્યો છે બેસે ઠો
હે શું હા સડ્યો? ઓ તો મોર બળી રે રહ્યા છે મારતો.
આ મારા કોણ પટ્ટર આરો સોળ કઈ ન્યા છે.
હમણાં ફોડી ના છે ને હા છે, ચેમ ઓમ કરી કોઈ ખબર ના પડી હોય.
પણ આટલી આખી મજૂરી કરી એનાય પૈસા ના આલ્યા હોય ને તો
ઓજાર તો શીખે ચેમ ચેમ છે જ ખબર નહીં. ઓ આઈ ગયો છે ઓજાર તો.
લાવ્યું જ છે બધી. ભાઈ તહેજ ની ચોક બીજે મેળ પાડશે ને.
ઓજાર.
એ ભારો ભારો પૈસા તો લ્યા.
અલે આયો.
વારો કોઈ દાડો આવશે ને હવે. આયા ભાગ પડાવવા દો, કેવા આવે છે.
આ મારો બનાસકોઠો આ.